નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ તમે જોઈ રહ્યા છો તે આરસીસીનો રોડ હાલ અત્યારે હળવદ તાલુકાના દેવીપુર ગામે બની રહ્યો છે, જે સુવિધા પંચમાંથી ત્રીસ લાખના ખર્ચે આ રોડનું કામ અત્યારે ચાલી રહ્યું છે. તો અત્યારે આપણી સાથે દેવપુર ગામના સરપંચ અને કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનગરા સહિતના ગામ આગેવાનો છે, તો આપણે તેમની સાથે ચર્ચા કરીશું. સરપંચ, આની રજૂઆત ક્યારે કરવામાં આવી અને શું કહેશો?
અમારું ગામ દેવીપુર. આની રજૂઆત લગભગ એક વર્ષ પહેલાં કરેલી અને તે સુવિધા પથમાંથી કારમે કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનગરાને ભલામણ કરેલ, તો એમને ત્રીસ લાખના ખર્ચે આ રોડ મંજૂર કરી આપેલ.
હાલ અત્યારે રોડનું કામ ચાલુ છે.
અત્યારે આ રોડનું કામ પૂરું થવા આવેલ.
આપણી સાથે ગ્રામ પંચાયતના ઉપસરપંચ છે, શું કહેશો?
ના, રોડનું કામ સારું કરે છે અને પ્રવીણભાઈને ભલામણ કરેલ અને પ્રવીણભાઈ પણ માથે કામ ઉપર હાજર રહે છે ટાઈમ હોય ત્યારે અને કામ સારું કરે છે.
આપણી સાથે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનગરા છે, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. શું કહેશો?
બસ આ વિશે એક તો આ દેવપુર જાણે મારી ચરડવા જિલ્લા પંચાયત સીટમાં આવે છે અને અને આ ગામના જે સરપંચ, ઉપસરપંચ તેમજ જે ગામના આગેવાનો સતત એવી જે અત્યારે પંચાયત બોડી છે સતત ગામની ચિંતા કરવાવાળી અને યુવા બોડી. અને અમારે તો સરપંચ શ્રી રમેશભાઈ એમના ઘરના છે, પણ રમેશભાઈ પોતે જ્યારે પણ ભેગા થાય ત્યારે એક જ વિષય કે પ્રવીણભાઈ અમારા ગામના આ ગ્રાન્ટ આપો, બસ એ જ એની માગણી. અને એનો એક જ લક્ષ્ય છે કે વધુમાં વધુ ગામનો વિકાસ થાય અને અમે વધુમાં વધુ ગુજરાત સરકારમાંથી ગામના જે વિકાસ માટેના કામો લાવી એ લક્ષ્ય સાથે આજે જે યુવા સરપંચ અમને પણ જ્યાં ભેગા થાય તો અમે પણ વિચાર કરી કે આજે સરપંચ કંઈક નવો મુદ્દો મૂકશે, અમને પણ ચિંતા હોય સરપંચ સાથે જ્યારે મળીને ત્યારે. એટલે આ એનો એક પ્રશ્ન એવો હતો કે અગાઉ કે અમારે વારંવાર કે એક રહી ગયો છે રોડ અમારો, અને અગાઉ જે દેવપુર નોન પ્લાન રસ્તો થયો હતો ત્યારે આ ટુકડો રહી ગયેલો જે તે વખતે, પણ મેં કીધું લાવો આપણે. અને અને અમારા જે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ એ પણ ખૂબ જ એક્ટિવ છે અને જે આપણે મૂકી આપણે દરખાસ્ત ગુજરાત સરકારમાં, કારણ કે સરપંચ સાહેબ અમને આપે, અમે અમારા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાને રજૂ કરી, એટલે સરકારમાંથી કોઈ પણ યોજના હોય તો ફટાફટ પોતાનો રાજકીય અને પોતાની જે વહીવટી સૂઝબૂઝ છે તેના કારણે ખૂબ જ આપણા જે વિસ્તારને લાભ મળેલ છે. અને એ માટે એને અમે આ જે દરખાસ્ત મૂકી હતી કે આ જે ટુકડો અમારો રહી ગયો, જે એક નિશાળની બાજુમાં હતો, નિશાળ બાજુ હતો, એને ગામના પાધરમાં જ હતો, અને એને ત્રીસ લાખ રૂપિયા જે મંજૂર કરાવેલા સુવિધા પથમાં, અને તેનો પણ અમે અમારા ધારાસભ્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને કોઈ પણ કામ હોય તમારા ધારાસભ્ય ખૂબ જ સારી રીતે ગાંધીનગરથી અમને અમારી જે રજૂઆત હોય એ સફળ કરી અને પોતે મંજૂર કરાવી આપે છે. અને આ સુવિધા પથ જે સ્થાપત્ય કંપનીવાળા જે મળ્યું છે તેને પણ અમે એક વિનંતી કરી કે વર્ષો બાદ આ ગામને પંચોતેર વર્ષ બાદ આ જે સુવિધા પથ મળ્યો છે તેની સારી કામગીરી કરે, કોઈ ફરિયાદ ન આવે, એની પણ અમને એક રિક્વેસ્ટ કરી છે.
રોડની લંબાઈ કેટલી અને જાડાઈ કેટલી છે?
રોડની લંબાઈ બસો મીટર અને જાડાઈ વીસ ઇંચ.
કામ કેવું થઈ રહ્યું?
કામ અત્યારે હાલમાં પરિસ્થિતિ કમ્પ્લીટ છે, ફર્સ્ટ ક્લાસ રોડ થઈ રહ્યો.
આટલા વર્ષે તમારા ગામનો રોડ પ્રવીણભાઈ સોનગરાએ મંજૂર કરાય, શું કહેશો?
બસ અમે તો હજી આ કહેવાય કે હજી આ તો શરૂઆત જ છે, પણ અમે તો પ્રવીણભાઈ પાસે એટલા કામ માગશી કે એમને એમ થઈ જાય કે આમનો ફોન આવે તો ક્યાંથી આવે, કે એમને એમ જ થવું જોઈએ કે બસ અમારામાં ફોન આવે એટલે ગ્રાન્ટ જ માગશે એમ. એવી વારંવાર આમ રજૂઆત કરશું.
અને બે તે એક બીજો વિષય કે આપણે જે ચરડવા ગામનો હતો, જે ઈશ્વરનગરના રોડથી જે આપણે મોરબી હળવદ હાઈવે સુધીનો, એ પણ આપણે નેવ્યાસી લાખના ખર્ચે જે સુવિધા પથ અમે મંજૂર કરાવ્યો એનો પણ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. એ પણ હવે આ ટૂંક સમયમાં વરસાદી વાતાવરણ પછી એ પણ ચાલુ થવાની શક્યતા છે જ. એનો વર્ક ઓર્ડર પણ આપ આપી દેવામાં આવ્યો છે.
આ મિત્રો તમે જોઈ રહ્યા છો, હળવદ તાલુકાના દેવીપુર ગામે હાલ અત્યારે ત્રીસ લાખના ખર્ચે આ રોડનું કામ ચાલુ ચાલુ થઈ રહ્યું છે. તેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હાલ અત્યારે ગામના સરપંચ અને આગેવાનો દ્વારા પ્રવીણભાઈ સોનગરાનો આભાર માનવામાં આવ્યો હતો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.